તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ફરીથી છે ને એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજ જવાનું છે, અચાનક જવાનું બહાર કુતિયાણા, બરોબર? ઓલી વખતે હાયડો થઈને હાયડો હાયડો દેવા ગયા હતા, આ વખતે ત્રણ જણાને જવાનું છે. તો હમણાં ઉઠ્યા, ચા પાણી પીવાનું બાકી છે હજી. વિશાલભાઈ જાય છે નાવા.
જવાનું નક્કી થયું છે, તારે નથી આવવાનું?
વિશાલભાઈ, તમારે આવવાનું છે?
ના, મને નાવા જવું.
હા, તો હજી નાઈ નાઈ નથી ધરણો, હજી સ્વિમિંગ પુલમાં નાઈ હમણાં નીકળો, હજી હજી ઘેરે આવ્યો છે ભાઈ.
બે વાગ્યાના પડી ગયા તો પાંચ વાગે નીકળ્યો. તો એમ કે હવે નાઈ લઉં ને એટલે.
ક્યાં વાયમાં નહોતો ગયો માં, સ્વિમિંગ પુલમાં નાવા ગયો તો. સ્વિમિંગ પુલમાં ઓલા કુંડામાં, અવેડામાં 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 બરોબર.
નીકળ ભાઈ.
એ નીકળ ભાઈ, એને ખબર પડી ગઈ. જો હાલ નીકળ, હાલ આવ્યા ભેગી જવા જ દે. એમાં શું છે મિત્રો, બહાર છે ને પાણી સાઈટું છે ને તો એમાં બેસી જાય, બરોબર? અને પછી આવે. હાલ જવા દે, આવી ગયા પાછી જવા દે હાલ. તો મિત્રો આપણે હે ને હજી ઉઠ્યા ને બધું એમ જોયું તો આપણે એમ થયું કે ચા પાણી પી લેવાય. તો આપણે હે ને ચા તૈયાર જ છે, જો ડીશું ધોવાઈ ગયેલ, કેટલી કમ્પ્લીટ છે. તો પેલા હે ને ચા પાણી પી લઈ. વિશાલભાઈ નાવા જાય છે પાછો, હજી ધરણો નથી, નાઈ નાઈ. ક્યાંમાં કેમાં નાયો તમે? વાયમાં, કુવામાં, કુવામાં. એટલે વિશાલભાઈ પાછો કુવામાં નાવા જઈશ તો એ નાઈ લે, આપણે ચા પાણી પી લઈએ, પછી તૈયાર થઈ નીકળીએ કુતિયાણા. તો મિત્રો આપણે બધા તૈયાર થઈ ગયા, જે વસ્તુ લેવાની હતી બેને લઈ લીધી, ઠેલો ભરી લીધો છે. અને વિશાલભાઈ તૈયાર થઈ ગયા, નાઈ ધોઈને આવી ગયા પાછા. અને આપણે પૈસા લઈ લીધા મિત્રો, સમજ રહ્યો? તો હે ને નીકળીએ. હજી મમ્મી પૈસા આપવાના નથી થતા ને. હાલો હવે છે નથી આપવાના થતા. તો હવે હે ને મિત્રો નીકળીએ. અને માં અહીંયા બેઠા હે. માં તમારે આવું?
હું તો નથી ગઈ.
હમણાં ગયા તા કા કાંઈ છે ને પૈસા દીધા ભાઈ?
મને વાપરવા ના દે કે હાલો ભાઈ.
તને બે હજાર દીધા કે મને બસો નો દે. અને મેગી ને પાછા આજ આપણે લઈને જ જવાના. તમે કાલનો વિડીયો તમે જોયો ન હોય તો જોઈ આવો, એમાં મેગીનો સીન જોયા જેવો છે. અમે જતા હતા એક જગ્યાએ બેનને તેડવા, ત્યારે છે ને મેગી એવી પાછળ થઈ હતી, વાત પૂછું બિચારીને આવવું હતું તો ખરું, પણ અમે લઈ ના ગયા. ક્યાં ગઈ ભગવા?
ના, ખાટલે.
હા રે. તો આજે મિત્રો આપણે એવું જ છે બધું.
પેલો આયડો થાય ને તઈ મોટા બધા લઈ જાય.
હા, આ પેલો આયડો હતો એટલે પેલા રિક્ષા લઈને ગયા હતા, આ બીજો આયડો છે એટલે આપણે છે ને ત્રણેય બેન ભાઈ જાય એટલે હાલે જાય, એમાં કાંઈ ના હોય. તો હવે મળીએ મિત્રો રસ્તામાં. મિત્રો આપણે નીકળી ગયા ને ખાલી છે ને પચીસ મિનિટ થઈ, પચીસ મિનિટની અંદર આપણે હે ચૌટામાં ગાડીમાં હાંકવાની મજા આવે હો પણ. અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે,
ઠંડો ઠંડો વાત હવા આવતી હે.
એટલે હું પેલા જેવા તડકા નથી પડતા ને એટલે મજા આવે છે. અને માહોલ એકદમ મસ્તીનો લાગે અત્યારે હું. અને આપણે મિત્રો ચૌટા પહોંચી ગયા, હમણાં કુતિયાણા પહોંચી જશું.
કાંઈ વાત વાલે ખેર મિત્રો, કુતિયાણા પોતે છે ને એટલે આપણે હે ને ઓલો ગેટનો સીન લઈ જ છે, બરોબર? આ વખતે નથી લેવો,
આ વખતે ગેટ જ નથી લેવો, ગામ લેવો.
આ વખતે આ વખતે ગામ લેવો, ગેટ નથી લેવો.
આ ગેટ આવી જાય. કટ કટ કર કટ કર કટ કર.
હા, સારું છે ને જાગુભાઈ? ઉતરો, હાલો. હમ ઉતરો ઉતરો. હા બાવ, કેમ છે? એટલે હા, મોટો થઈ ગયો. હાલો
નાય ધોઈ નાખ્યું.
હાલો,
સારું છે ને?
સારું છે ને?
હા, સમજો પપ્પા આવ્યા.
હા
કાકા સારું છે તમને? હા, મને હારું.
હાલ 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 હાલ. ક્યાં તાર મમ્મુ ક્યાં? હે, હાલ હાલ હાલ.
પપ્પા પાસે જાવું તું, પપ્પા પાસે જાવું તું કા ઢેફા?
હમ હજી પોઈતા હે મિત્રો, હવે નિરાયતે પછી ભેગા થાય, બધાને મળે, ચા પાણી પી અને પછી, બરોબર? તો બ્લોગમાં બન્યા રહેજો. આજ છે ને એક હજી સસ્પેન્સ તમે કીધું જ નથી, કારણ કે આજ છે જ્યોતિનો બર્થડે, બરોબર? એટલે વિડીયોમાં જોવાની મજા આવી છે, તો આગળ મળીએ હવે. તો મિત્રો આપણે હે ને ચા પાણી પી લીધો અને બાવે હોઈ ગયો, અને બાવના મમ્મી કહેતા નાવા નાઈને આવતા રહ્યા, અને મોટા ભાઈ આવ્યા છે રામ રામ કરવા. શું છે આકાશભાઈ, સારું મજામાં? તો મિત્રો આપણે હે ને હવે ગામમાં જવાનું છે, બે ચાર વસ્તુ લેવાની છે. તો પેલા ગામમાં જઈ, ગામમાં જઈને પછી તમને ગામ બતાવું અને પછી મળીએ. અત્યારે મિત્રો અંધારું તો થઈ ગયું છે, પણ તોય છતાંય આપણે ગામમાં જવાની વાત હતી એટલે ગામમાં જ જવું જ પડે. ભલે, જય બજરંગ બલી. તો આપણે નીકળી ગયા છીએ ગામ તરફ. જે લેવાનું છે એ તમને બતાવવામાં નહીં આવે, ગામ બતાવવામાં આવશે મિત્રો, બરોબર? આ મિત્રો સામે જે દેખાય છે ને એ ઢેલીબેન નો બંગલો હે, આ જે દેખાય છે ને તે આલીશાન બનાવેલ છે હો ભાઈ. જો ને આગળ જૂનું જ છે બધું, બહુ જૂનું હે હો. બધા મકાનો જૂના, એલિવેશન જૂના, જો ને એલિવેશન તો જૂના જોઈને, મકાન જૂના હોય એલિવેશન તો જૂના જોઈને.
બજાર જ જૂની છે તો પછી બધું
બજાર જ જૂની હો. આ કેટલા વર્ષો થઈ ગયા છે આ મકાન, તમે જોઈને આમ અંદાજો મારી દો જી,
મોડલ
હો હો વર્ષ તો થઈ જ ગયા છે. અમુક અમુક જે મકાનો આપને એમ લાગે ને કે આ મકાન તો બહુ જૂના છે, એના આમ જૂના તો લાગે જ છે, પણ અમુક અમુક તો હો હો માથે વરી વરો થઈ ગયા છે. અમે રિનોવેશન કરેલું એટલે ખબર ન પડે, બાકી તમે આમ ડિઝાઇન આમ જૂના મકાનનું ખાલી ડિઝાઇન જોઈ લે આપણે ખબર તો પડી જાય ને કે કેટલા વર્ષ જૂની આમ હોય છે. બધું આ ઉપસેલું ને જો ને ચણતર કામ ને ડિઝાઇન ને ચણતરની ડિઝાઇન ને અત્યારે આવું થોડું હોય.
કોટરેલ કામ હે, કટિંગ કુટિંગ હોય તો અહીંયા કાંઈ બીજું ઢેરી છે.
હમ હમ અહીંયા કટલેરી બજાર પૂરી થઈ જાય છે મિત્રો. તો આપણે હે ને મોલમાં કરી ગયા ચોકલેટોની વાત લઈ કે ચોકલેટો લેવી છે તો કે મોલમાં જઈને તો મજા આવે. મેં કીધું હાલો જાય.
આમાં જોઉં કે ચોકલેટ ઠેકાણું દેખાય એટલે લઈ લો.
હમ
જાબુન ગુલાબ
ક્યાં ચોકલેટો ક્યાં હે? આમાં બધે બિસ્કીટો ને વેફરો જ દેખાય છે મને તો.
અહીંયા સ્ટાર્ટિંગમાં જ.
ક્યાં છે? સ્ટાર્ટિંગમાં છે. હા, સ્ટાર્ટિંગમાં જ છે ભાઈ. આપણે ક્યાં ખોટા ખોટા આવી ગયા હું. મિત્રો, આપણે ક્યારના ગામમાંથી આવી ગયા, જમી લીધું, જમીન પછી બધા ઉપર આવી ગયા હતા. દસ વાગ્યાના ચડી ગયા હતા, સાડા અગિયાર થયા, દોઢ કલાક બાકાજીકી બોલાવી વાતો નહીં. પછી ફૂઈ બનાવી આવ્યા ચા, તો હવે ચા પી અને પછી હવે હે ને નિરાંતે ઘડીક બે ફાંકી ફાંકી ચાલે, પછી હુઈ જવાનું થાય છે. તો સવારે જ ભેગા થાવું બ્લોગમાં, બરોબર? તો અત્યારે બધા વાતચીત કરે છે, બધા બેઠા છે, ચા પાણી પી છે અડાવડા, અને ઢીંગી અત્યારે હુઈ ગઈ છે. તો અત્યારે પછી મજા ના આવે બ્લોગમાં, એટલે રાતે રાતનો હું શૂટ કરવાની મજા ના આવે ને બ્લોગ, એટલે સવારે હવે ભેગા થાય, બરોબર? તો મિત્રો, અત્યારે પાછું સવાર થઈ ગયું, આપણે ઉઠી ગયા અને મોઢું મોઢું ધોઈ આવ્યા વ્યવસ્થિત. પછી રાતે હુઈ ગયા હતા હું, પછી અત્યારે ઉઠ્યા, નાસ્તો કરવાનો બાકી છે. અને વિશાલભાઈજી ઉતા હે, ઉઠ્યા નથી. અત્યારે વાગવામાં થશે સાડા આઠ, બરોબર? તો નાસ્તો કરી અને પછી ભેગા થાય, બરોબર? અને ઢીંગીને ઇન્જેક્શન મરવાના હતા, જે અઢી મહિને મરવાના હોય ને, ચાર ઇન્જેક્શન, ત્રણ ઇન્જેક્શન, એ મરવીને હજી આવ્યા. હવે જવાનું છે બધાને ગામમાં થોડુંક ખરીદી કરવાની છે, બરોબર? તો ખરીદી કરવા જાય છે હવે, અને બધા તૈયાર થઈ ગયા છે. વિશાલભાઈ ઉઠીને નાહી ધોઈને નવરા થઈ ગયા અને બધા તૈયાર થઈને બેઠા છે આમાં. તો હવે છે ને મિત્રો, ગામમાં જઈને મળીએ. મિત્રો, આપણે છે ને બધા તૈયાર થઈને ગામમાં જઈ આવ્યા હતા. ગામમાં જઈ આવીને આવીને જમી લીધું, જમી અને પછી હુઈ ગયા હતા બધા, કેમ કે થાક્યા હતા ને ગામમાંથી આવીને. એક તો પછી હું બપોરે એક દોઢ વાગી ગયો હતો, એટલે તડકો લાગી ગયો હતો. અને પછી અત્યારે ઉઠી ગયા. અત્યારે ઉઠવામાં થઈ ગયા છે છ બપોર પછીના. ઉઠી અને બેઠા છે બધા તૈયાર થઈ, ચા પાણી પી, સોડાયું પી, બસ હવે તૈયાર થઈને જ બેઠા છે, હવે નીકળવાનું જ છે. પણ એક છે કે બાવ આપણે રમાડતા હતા અત્યારે, બાવનો સીન હજી નથી આવ્યો, તમને બતાવીશ હમણાં. બાવ છે ને દોઢ મહિનાનું થયું ને એટલે એને ત્રણ ઇન્જેક્શન આવે, બે પગમાં ને એક હાથમાં. એટલે એ માયરાને આજ તાજું છે ને એટલે એ રોયે રાખે છે. બે દિવસ તો પ્રોબ્લેમ રહેશે, પણ એ થઈ જાય સારું. હે ને સોડા પીવામાં બાકી રહી ગયા, એટલે વિશાલભાઈ સોડા પી છે હજી જો. અને સ્પેશિયલ ટેટી સોડા હે હો. આ ટેટી સોડા કુતિયાણાની ટેટી સોડા હે, તમારે ક્યાંય મળતી હોય અને મજા આવી હોય તમને તો કોમેન્ટમાં કહેજો ભાઈ, નોકરો તો કાંઈ નહીં.
બે બે ફેરા પીને વયા ગયા તો અમે બધાની સામે પીએ છીએ.
હા, અમે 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 ભાઈ ત્રણ ફેરે પીધી હો, સોરી બે ફેરે નહીં, ત્રણ ફેરે પીધી ભાઈ, એક ફેરે ચા પીધો. આ બાવરી જો, બાવને ઇન્જેક્શન દીધા એમ જ તકલીફ છે કા બાવ? આ છોકરો હસ્તી હસ્તી, હા દાંત કેમ કાઢતી નથી મારો દીકરો? હે મજા નથી, કામ કર્યું છે કા?
મજા નથી કેતો કામ કર્યું છે.
એ તો સારું થઈ ગયા છે, બે દી ત્રણ દી લાગે એવું હો. તમે હવે અને આપણે મિત્રો બધું જે લેવાનું હતું ને એ લઈ લીધું છે, તો હવે હે ને રસ્તામાં ભેગા થાય. તો મિત્રો આપણી ગાડી કુતિયાણાથી તો વહેલી નીકળી ગઈ હતી સાડા છ વાગે. આપણે આવી ગયા છીએ અત્યારે દ્વારકેશ હોટલમાં. હવે અહીંયા હે ને બીજું કાંઈ નથી કરવાનું, ફાંકી ફાંકી લઈ અને પાછી હાલતી કરી દેવાની છે. તો ફાંકી લેતા આવીએ. નાસ્તો અહીં મળે પણ આપણે નાસ્તો કરવાનું મન નથી, પાણી પી લઈ ખાલી ઠંડુ. બાય બાય દ્વારકેશ. પાછી હાઈવેમાં ચડાવી દઈ ગાડી એટલે વહેલું આવે ઘર. ગયા તા ત્યાં તો એટલું તોફાન નહોતું કર્યું મેગી એ આવ્યા તા ત્યાં. હવે જોઈ કેટલું ગારો ચડી જાઓ. હાલ બે જાઓ, હાલો હાલ બે જાઓ આમાં, હાલ બે જાય. તો મિત્રો હવે ઘરે આવી ગયા. મમ્મી ને પપ્પા ત્યાં વાટ જોઈને જ બેઠા હતા, માં દેખાતા નથી.
મોરી પડી ના કાંઈ મોરે નથી પડી, પાંચ કિલા આવી ગયા.
તો હવે નિરાયતે ભેગા થઈ હજી તો આવ્યા હી, પાણી બાણી પી પછી નિરાયતે, બરોબર.